હાલો બધા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. હું તમારો પ્રિય Divu ni mojમાં ચેનલમાં લઈને આવ્યો તમને. તો આજે આપણે મળ્યા છે આપણા રસ્તે, જે આપણે વાડીએ જતા હતા. અને આજે તો ના ઉઠવાનું આપણે પાંચ વાગે. હો, કાલે આપણે રીંગણા ખાધા, એનો નથી વીડિયો બનાવ્યો કારણ કે કોઈ હતું નહીં, એટલે આપણે કામ કરતા હતા થોડું ઘણું, ભાઈબંધ હોય એટલે એટલે વિડીયોનું ભાઈ ટેન્શન મુકાઈ ગયું હતું. તો હવે આપણે જઈએ છીએ વાડીએ, વાડીએ ચક્કર મારી ને પાછા આવતા રહીશું. આજે આપણે ઉઠાણું બહુ મોડું, સાડા નહીં સાડા સાત માથે થઈ ગયું હતું, દસ મિનિટ ઉઠાણું. મેં કીધું આપણે ઉઠાણું તો ગમે તે હોય, બાકી જો શરીર ઓછું કરવું જ છે એટલે આપણે વળી અત્યારે મેં કીધું ચક્કર મારતા આવીએ, આપણે હાલચાલ થઈ જાય, ભલે થોડીક મોડી થાય થઈ જાય. બાકી તમે જોઈ લે બધા સૂર્ય દાદા અને આ બધા જીરું ના નિગમ એકદમ મસ્તીના લીલકાય છે. હો, અને પછી મારા જેવું શરીર હોય તો મહેરબાની કરીને ઘટાડવા માંડજો, કારણ કે આગળ પછી અઘરું લાગશે, નહીં થાય તમારી કવર. હું બહુ કહેતો કવર થઈ જાય ભલે ને, હવે તમને કહું કે નહીં થાય બહુ આટલું એ જ રીતે. ને આપણો નવો વીડિયો આવી ગયો છે આપણી ચેનલ ઉપર, તો પ્લીઝ જોઈ લેજો. અને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, શેર કરીને, લાઈક કરી અને આગળ મોકલી દેજો. તો મળે આવે આગળ. તો દોસ્તો આપણે ભૂગવા આવ્યો છે, આ બીજા ઘરડામાં આપણે ભૂગી ગયા. અને જો પણ તમે પણ વિચારતા હો કે શરીર ઓછું કરવું હોય તો મહેરબાની કરીને વિચારજો નહીં, એને કરવા જ મનજો, પછી આગળ અઘરું લાગશે. મને એવું થયું હતું કે નહીં આપણે એ બધું થઈ જશે ને આમને તેમને. હજી લ્યો ને હું મારું કહું તો મારે ખાવા બેહું ને એટલે હું કંટ્રોલ નથી આપતો. હજી કંટ્રોલ કરવાનો ટ્રાય કરું હું, કલાક દી પાંચ છ દિવસે ટ્રાય કરું. મેં વિચાર્યું કે હવે આપણે શરીર ઓછું કરીને જ રહું, પણ કંઈક રેડી ખવાઈ જાય, કંઈક માપે ખવાઈ જાય ને કંઈક પછી વધી જાય. એટલે બને ત્યાં સુધી પહેલાં ખોરાકમાં કંટ્રોલ થાય ને પછી જ આપણું શરીર રિકવર થશે એવું મારું માનવું છે, કારણ કે તો જ કેલેરીને ઘટે એવું કહેતા હોય. તો જોઈએ મળ્યા આગળ, અને એની પહેલાં આપણી ચેનલને શેર કરીને જોઈ લ્યો નવા હોય તો. હાલો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છીએ આપણી વાડીએ, તમે જોઈ શકો છો. મજા આવે વાડીએ આવવાની જ કંઈક અલગ મજા છે. અને આપણો આંબો તમે જોઈ શકો છો મસ્તીનો. તો મળ્યા એ રીતે આગળ. હવે જોઈએ અત્યારે તો કેવો વીડિયો બને આમાં, કારણ કે એના કારણે બકાલ ઉતારીને પાછું મારે મૂકવાનું છે એટલે મોડું ના થાય. મળ્યા. તો આપણે અહીંથી બકાલું ભરવાનો તો અહીં ભરાઈ ગયું છે, જોઈ શકો છો તમે.
તો હવે જશું આપણે ઘડી વારમાં ઘરે, મેળા પછી આગળ. તો દોસ્તો, આપણે નીકળી ગયા છે. હવે આપણે વાગી છે દસ. તો હવે જરી નીકળી જાય, મોડા થઈ ગયા. મોટા પણ બેઠા જીરું પાતો હતો, તો આપણે વાતોમાં ચડી ગયા અને તો હવે જાય છે આપણે ઘરે. થોડીક વાર બેસાઈ ગયા, હવે પાછા વળી ઘરે આવીને મારી મૂકી. પવન થોડો હોય તો છે. બાકી જોઈ શકો છો આપણી હરિયાળી ખેડૂતોની. તો કમેન્ટ કરજો તમને આપણી ખેતરની હરિયાળી કેવી લાગી છે અને આગલો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ પ્લીઝ કરજો. અને હું આખો વીડિયો આપણો જે શરીર વધી રહ્યું છે એના માટે બનાવું તો એના માટે ઓકે કરી ને એડરેટ કરીને ઓકે લખીને કોમેન્ટ કરો. જેમને જેમ વધુ આવીએ એમ આપણે બનાવવાની ટ્રાય કરશું અને આપણે કહેતા રહીશું. અને બને ત્યાં સુધી હું તમને બસ એ જ કહું છું કે બને ત્યાં સુધી તમે પણ શરીર વધતું હોય તો ઓછું કરવાની મહેરબાની, પછી આગળ અઘરું લાગશે એકો ને એક ટકા ને તો મેળવે આગળ. તો દોસ્તો, આપણે બકાલું લેવા ગયા હતા અને ચક્કર મારવા ગયા હતા અને શરીર ઓછું કરવા માટે ગયા હતા. હાલો, તો હવે આપણે ભૂગી ગયા છીએ પાછા હવે આપણે આની ગમ. હવે થોડીક વારમાં આપણે ઘરે ભૂગી જશું. તો દોસ્તો, આપણે આવી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે સાડા છની અંદર. જેવી ઓલી કસરત કરીને હવે આવી ગયા આપણે વાડીએ. તમે જોઈ શકો છો, દેખાય નહીં, અંધારું એવું થયું. હવે જોઈએ આપણે સૂર્ય દાદાને કેપ્ચર કરશું. જો વહેલા ઉગશે તો. બાકી જામ જોઈ શકો છો, લાલ લાલ થવા માંડ્યું છે. ને પછી થોડીક વાર આવી જશું ઘરે. તો મળાવે આમાં આગળ જઈને. ચાલો દોસ્તો, આપણે પૂગી ગયા છે આપણા નિકમવાડીમાં, જોઈ શકો છો. ને આંબો છે ને આ આપણી વાવ ને એ છે બીજા એટલે મોટા બાપાની. અહીંયા બેઠા, મેં કીધું જરીક ત્યાં કસરત કરી લેવી બેસીને. તો કસરત થોડીક કરી અને હવે થોડીક વાર જઈશું. હવે આપણે સૂર્ય દાદા ઉગે એનું કંઈક કરશું, જો કેપ્ચર થાય તો મૂકશું. અને બાકી તો નવો વીડિયો આવી ગયો છે, તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો છે અને શેર કરી દેજો. મળ્યા હવે આગળ. તો તમે જોઈ શકો છો જો કેવું મસ્ત એનું છે વાતાવરણ અને કેવું મસ્તીનું વાતાવરણ છે અને મજા આવી ગઈ અહીંયા આવીને અત્યારે. હવે પાછા આપણે ફરશું આપણી મંજિલ કોમ કરે. બાકી તમને મને તો યાર એમ થાય કે અહીં જ રહેવા આવતો, એવું યાર મસ્તીનું વાતાવરણ થઈ ગયું અત્યારે. આમ લાગે અંધારું.
બાકી તમે આમ જો, તમને એમ થાય કે આ હા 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 હા, હું લાલ પીળા પટ્ટા છે અને મસ્તી એવી મજા આવી ગઈ. આ હા હા, સમજી લે ને કે એમ મોજની મોજ પડી ગઈ છે. એમ વાડીએ આવી ગયા તો એમ થઈ ગયું, માઇન્ડ ફ્રેશ થઈ ગયો આખો. તો હવે આપણે જાય ઘરે ને મળ્યા તો ઘરે જઈને જ પછી આગળ જઈને મળશું. જો કારણ કે બાકી તો આ છે આપણો વાડીને એકદમ મસ્તીનું છે ને ઠાર કરાવે રાખે ને ચણા જીરું ફાયદો થાય રાખે. આપણે જો વિદ્યા થઈ જાય ને કે પંદર ગઢામાં મોહ મોજ મોજ મજા આવી જાય. અરે ભાવ આવી જાય આઠસો, સોરી આઠસો નહીં આઠ હજાર, તો તો બહુ મોજ પડી જાય. બધાને આવો જોઈએ ભાવ આઠ, ખેડૂતને તો બધાને આવો જ જોઈએ ભાવ બધાને. અને કોઈ હવે આજુ વખતે વધુ રૂપિયા થાય એની આશા એમ મહેરબાની કરીને રાખતા નહીં. તમને એમ લાગે કે આપણે જોતો તો ભાવ આવી ગયો હોય માફ સરો ને હું વળી કંઈક જોતો ને તમે વળી કે અમારે જોતો તો પંદર હજાર પંદર હજાર આવ્યા જ નહીં તો અમારે કેમ દેવા એમ નહીં. તમને એમ થાય કે અત્યારે સાડા ચાર જે હું હાલે ને તો અહીંયા છ હજાર સાડા છ હજાર હોય તો હું તો એમ કહું બટકાવી દેજો, ધબાકો જ કરજો. પછી નવ થાય તો એ આપણી જીવનદાયી નથી થતી, પછી ઉપરવાળાને હાથમાં બધું ને તો દઈ દેજો. આપણે તો વિચાર જ છે દે હાથ સાડા છ સાડા છ જેવું થઈ જાય ને ઉડાડી દેવાના થાય હે. બાકી જોઈ લ્યો, હવે મળ્યા વળી પાછા આવશું તો આગળ. તો હા દોસ્તો, આપણે પૂગો છે આપણે ઘરે. જોઈ લ્યો ઘરે આગળ પૂગ્યા આપણે ઘર આગળ. તો ઘરે જઈશું, જમશું અને દૂધ લઈ આવશું, પછી મળ્યા દુકાને જઈને. તો સુધી નવો વિડીયોને આપણે લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, નવો તો સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરીને શેર કરો. બાકી તો <clears throat> મળ્યા. એક જ નિયમ, શરીર ઓછું કરવું છે, ગમે એમ થાય શરીર ઓછું કરવું છે, એક જ નિયમ બસ મળ્યા. તો પાછા આપણે નીકળી ગયા છે દુકાન માટે, જોઈ શકો છો. પાછા આપણે અહીંયા આવીને તાપણી કરતા હતા. તો આજ થોડીક ટાટ છે, તો સ્વેટર બેટર કરી નીકળી ગયા દુકાન માટે. તો મળ્યા દુકાને જઈને. તો નીચે ડાચું કરીને આપણે વયા જઈએ છીએ, થોડીક વારમાં પૂગી જઈશું આપણે દુકાને. જોઈ શકશો બધા જાય છે તેના પોતાના કામમાં વ્યસ્ત હોય ને આપણે મોજીલા માણસ હોય, કોલેજ આવવાનું, રજા હોય તો રખડવાનું, બાકી તો મજા કરવાની મળ્યા આગળ. તો આપણે આવ્યા હતા અહીંયા એક બાટલો દેવા અને વાળા પછી દુકાને આવ્યા, પછી દુકાને લોકો કામ હતું ને પછી મેં ના આવ્યો વીડિયો ઉતારવાનો. તો ગાડી લઈને આપણે ફટાફટ આવ્યા હતા. હવે જમવાનું બાકી હજી અહીંથી ગયા અમે.
જમવાનું બાકી છે, તો તાળા બળા દેવાઈ ગયા. આવ્યો તો ઘરેથી પાછા. તો ભાઈને બાટલો કાઢવાનો હતો, ગાડી આવી હતી કે ભાઈ કાઢી દેજો. આપણે બાટલો કાઢી લીધો ને હવે જઈએ આપણે ઘરે. મળ્યા પછી બપોર પછી. દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણી ફૂટાવાડીએ, જે આપણે હલરને હાંકતો એક બધી જોઈ શકો તમે વાડીમાં. ત્રી ત્રીમાં ઠપકાર્યું આ જીરું. જો જીરુમાં રેડી છે. થોડી ઘણી મહી આવી છે, બે ત્રણ જગ્યાએ છે. જો એક ઓલો ને ઓલી કોમાં ચોથામાં છે, એમાં થોડું ઘણું છે, જો દેખાય તમને દેખાણું. બાકી તો જીરું મસ્તીના છે. તો હવે આજે દવા લઈ આવે તો દવા છાંટવાની છે, તો પાકિયાને દવા દઈ દઈશું, છાંટી નાખશે. જો તમને દેખાડું હવે ક્યાંથી, અહીંયા ક્યાંક હતી તો ખરી, અહીંયા ક્યાંક હતી, એમાં ક્યાંક અહીંયા ક્યાંક હતી, હવે ક્યાં હોય તો મને જોઈ નથી સરખી. દેખાણી તો હતી, આની કમાયો ત્યાં જોઈ હવે ચડે તો ભલે, બાકી તો જોઈ મળ્યા ઓલી સાઈડ, હજી ઓલી સાઈડે ચેક કરવાનું છે, મળ્યા એની. તો આપણે જાય આમ આગળ જ્યાં ને દેહ ત્યાં, કારણ કે ચક્કર મારી આવીએ આપણા મજૂર આગળ કેવું છે એને માટે. બાકી તો બીજા ગયા એનું સામાન લેવા અને પછી આવી તો જવા છાંટીએ ને આપણે લગભગ નીકળી જવાનું. તો વાં હે ને તમને દેખાડી ઘેરો કે મસી કેવી છે. તો મળ્યા પછી આગળ તો તમને દેખાડું કે ક્યાં છે મોહી. જો આપણે અહીંયા છે મસી, ક્યાં ગઈ હમણાં દેખાડું તમને હો. તો તમને દેખાડું જો આ રહી મસી, જો રે
તો અહીંયા સેન ચાર્જ કરાવવા દહીં મૂકીને સેન ચાર્જ ટાઈટ હવા થઈ ગયું.
જો રે અહીંયા છે થોડી ઘણી, જોઈ શકો તમે.
સેન હું બધું તૂટ યાર આ આ દેખાય.
ચાલો દોસ્તો, આપણે પાછા આવી ગયા આપણી વાડીએથી. તમે જોયું હતું કે જીરુમાં જીરું થઈ ગઈ તો દવા લેવા આપણે આપણી વાડીએ દવા છાંટવાની છે. થોડી ઘણી મોઈ હોય તો નીકળી જાય, ખોટો દુઃખ દર્દ ના આવે. અને હવે આવી ગયા ભાઈ આપણે દુકાને, તમે જોઈ શકો છો. તો હાલો આપણે આવી ગયા હતા દુકાને અને તમે જોયું આપણે ગયા હતા વાડીએ, કારણ કે જીબડીને થઈ ગયું હતું જીરોમાં, એટલા માટે દવા છાંટવી પડે એમાંથી. હવે દોસ્તો આપણે હતા દુકાને, તમે જોયું, અને આવી ગયા છે આપણા બે ભાઈબંધો. મજામાં ને?
Like, share and subscribe.
બોલી રાખે. અને જોયું આપણે ગયા હતા વાડીએ, જીરુંનું હતું કામ કરવાનું, આપણે તો કરીને કામ ને બાકી બધું થઈ ગયું. દવા બવા પુગાડી દીધી છે અને તો હવે દવા બવા છાંટી લેશે. ને બાકી તો આપણા ચેનલમાં તમે નવા હો તો લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. મળ્યા હવે કાલના બ્લોગમાં. બાકી શું કરવાનું છે?
Like, share and subscribe.
બસ બધાને હરે રામ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.